પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી. જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદાઓએ આ પાઘડીને ઉછાળવાનું કામ કર્યું. આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. મા ભવાનીના સોગંદ છે, હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જશે ભાજપ વાળા, જશે મોદી. આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ, જય માતાજી ભાઈ. અને આપણા રાજકોટના માંધાતાશ્રીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા. અરે ભાઈ, શરમ કરો, શરમ કરો. માં બેનની આબરૂની સવાલ છે. અને લડી પણ નથી શકતા, લખી પણ નથી શકતા અને મા ભવાનીને પ્રાર્થના પણ નથી કરી શકતા, તો ઘરે ચૂપચાપ બેસી રહો. અવાજ તમને આ મંચ ઉપરથી કરવાની છે. જામનગર જયારે હેલિકોપ્ટર આવ્યું અને જ્યાં એમને ગોળા ફેંકવાના હતા જે સભાની અંદર, એ સભા મંડપ ઉપરથી હેલિકોપ્ટર જોયું, ગોળા ફેંકનાર વ્યક્તિએ જોયું કે આની અંદર તો માણસો જ નથી ભાઈ. તો હવે આ ક્ષત્રિય સમાજનો ઉપયોગ કેવી રીતે કરવો? કારણ કે જો આપણા સમાજનો ઉપયોગ ન કરે તો મીડિયાની અંદર હેડલાઇન બને કે ગોળા ફેંકનાર વ્યક્તિની સભામાં કોઈ હતા નહીં. અને જે હતા એ કોણ હતા? એક કંપનીના માણસો એના મજૂરીના કામદારને પરાણે બાવડું પકડી અને લાવવામાં આવ્યા હતા. પછી એમને વિચાર આવ્યો કે હું જામ સાહેબ પાસે જાઉં. જામ સાહેબ પાસે ગયા અને એક વાત તમને બીજી વચ્ચે કરી દઉં, આપ સૌની મંજૂરી હોય તો, કે આપણા પરિવારનો કોઈ સભ્ય, કોઈ વડીલ જો ક્યારેક ભૂલ કરી બેસે તો એ ભૂલને સુધારવાનું કામ કોને કરવું જોઈએ? એ ભૂલ સુધારવાનું કામ આપણા પરિવારના સભ્યએ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? પછી ભલે દીકરો નાનો હોય, પણ એના વડીલ, એના પિતા કે દાદાની ભૂલને પણ સુધારવાનું કામ આપણે કરવું જોઈએ કે ન કરવું જોઈએ? તો જામ સાહેબના ઘરે ગયા, પગમાં પડ્યા. અને ક્યાંક મારે જામ સાહેબને પણ કહેવું છે કે આપણો દુશ્મન ચાહે રણ મેદાનની અંદર આપણી સામે આવે કે આપણો દુશ્મન આપણા ઘર આંગણે આવે, ક્ષત્રિય ધર્મ એવું કહે છે કે રણ મેદાનની અંદર ક્ષત્રિય જયારે પણ લડવા જતો તો દુશ્મન દૂરથી આવતો હોય તો પાણીનો કળશો ક્ષત્રિય પહેલા આપે કે પહેલા પી લે પછી લડશું આપે.
ક્ષત્રિયના ઘરે જો દુશ્મન આવે એનું સ્વાગત કરો, એનો અમને વાંધો નથી, પણ તમે એક ભૂલ જામ સાહેબ કરી. કઈ ભૂલ કરી? એને પાઘડી પહેરાવવાની ભૂલ કરી. અને એ પાઘડી ની ભૂલ જે સરકાર ભાજપની હોય અને એ સરકારના નુમાઇંદાઓએ આ પાઘડીને ઉછાળવાનું કામ કર્યું. આપણી મા બેન ઉપર ખોટી ટિપ્પણી કરી, તમે એને પાઘડી પહેરાવી છે. આજ મા ભવાનીના સોગંદ છે, આપ સૌને મા ભવાનીના સોગંદ છે. હવે દિવાળી આવે ત્યારે જામ સાહેબને રામ રામ કરવા ન જતા. જય ભાજપ વાળા, જય મોદી. આપણે આજથી જામ સાહેબની અરે રામ રામ જય માતાજી. ભાઈ પાકું છે ને? અને આપણા રાજકોટના માંધાતાશ્રીએ ડુપ્લિકેટ રાજવીઓને બેસાડ્યા. અરે ભાઈ, શરમ કરો, શરમ કરો. માં બેનની આબરૂની સવાલ છે. કાં લડો ક્ષત્રિય અસ્મિતા માટે, કાં લડો? લડી ન શકતા હોય તો ક્યાંક સોશિયલ મીડિયાની અંદર લખો. જો લડી પણ ન શકતા હોય, લખી પણ ન શકતા હોય તો ક્યાંક માં ભવાનીને પ્રાર્થના કરો કે જે લોકો લડે છે એને માં તું શક્તિ આપજે. અને લડી પણ નથી શકતા, લખી પણ નથી શકતા અને મા ભવાનીને પ્રાર્થના પણ નથી કરી શકતા તો ઘરે ચૂપચાપ બેસી રહો. આ વાત તમને આ મંચ ઉપરથી કરવાની છે. અને જ્યારે જામ સાહેબને રામ રામ કરી દીધા છે, પાકું છે ને? ઓકે. સમગ્ર ભાજપે ક્ષત્રિયોને ક્યાંક અંડર એસ્ટિમેટ કરવાનું કામ કર્યું છે. આવતા દિવસોની અંદર ભાજપને આપણે આપણી તાકાત આ લોકશાહીની અંદર લોકશાહીના ઢબે બતાવવાની છે.